મકાઈ તો હે જ નહીં. So hello everyone, very good morning. સવાર પડી ગઈ છે, હું આવી ગયો છું દુકાને અત્યારે અને નવા વ્લોગની શરૂઆત કરીએ છીએ આજે બહુ ટાઈમ પછી. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આગળ શું કરીએ છીએ બતાવું તમને. અત્યારે તો દુકાન પર છું, જોઈ લો તમે. આજે રોડ પર ટ્રાફિક પણ બહુ જોવા મળી રહ્યું છે, કેમ કે જે બ્રિજ બન્યો છે એનો સામેનો જે લાઈન છે એમાં કંઈક કામકાજ ચાલી રહ્યું છે, તો સિંગલ રોડ ચાલુ છે, તો એના હિસાબે ટ્રાફિક બહુ રહે છે અત્યારે. અને ગરમી પણ બહુ પડી રહી છે, ઉનાળો શરૂ થઈ ગયો છે. તો ભાઈ દુકાને આવવાનું હોય છે તો ટાઈમ મળતો નથી વ્લોગ બનાવવાનો, તો અત્યારે દુકાનથી જ વ્લોગ શરૂ કર્યો છે. બનાવી રહેજો વ્લોગમાં. ચાલો જઈએ છીએ જમવા માટે. 12:15 થવા આવ્યા છે, જમવાનો ટાઈમ થઈ ગયો. ગરમી પણ બહુ છે, જોઈ લો ખાલી સીટ કેવી તપી છે. હા હા હા, પથાવડે છે ને આવ્યો?
અજય ના.
તો આવી ગયો છું ઘરે અને જમવાનું રેડી થઈ રહ્યું છે. એ આવી ગઈ છે કેન્ડી. કેવી લાવી કુલ્ફી? બે કેટલા ના આવે? પાછા કેટલા આવે?
એસી.
80 રૂપિયા પાછા. ફ્રીજમાં મૂકી દે મારે. તો ચાલો નીકળીએ દુકાને. જમી લીધું છે, કસ્ટમર આવી ગયા છે તો ફટાફટ જવું પડશે. તો દોસ્તો જમીને આવી ગયો છે દુકાને અત્યારે અને કસ્ટમર આવેલા હતા તો જલ્દી આવવું પડ્યું ફટાફટ. સામાનને કંઈક આપવાનું હતું તો એ બધું આપી દીધું છે. પડદાને બધું કંઈક સિલેક્ટ કર્યું હતું એમને, તો એ બધું આપી દીધું છે. નીચેથી એક અલમારી રાખી છે તો એ કાલે લઈ જશે આવીને. તો દોસ્તો દુકાને બેઠો છું અને એક પાર્સલ આવેલું છે, આધ્યા માટે મંગાવેલું હતું. તો કપડાં કંઈક મંગાવેલા હતા ઓનલાઈન, તો એ આવ્યા છે. જોઈએ શું વસ્તુ છે, બતાવું તમને. બેબી કાર્ટૂન કપડાં આવી ગયા છે બેબી માટે, આધ્યા માટે, મસ્ત સારા. તો અહીંયા તો ઓપન નથી કરતા, ઘરે લઈ જઈશું, ઘરે આપી દઈશું. તો મૂકી દઈએ પાછું, અત્યારે ઓપન નથી કરતો. તો ચલો લઈ લઈએ પાર્સલ ઘરે, ઘરે આપી દઉં છું. થોડું કામ છે આગળ તો એ પતાવતા આવું અને પાર્સલ પણ ઘરે આપી દઈએ.
રાત્રિનો સમય છે, તો દોસ્તો, દુકાનથી ઘરે આવી ગયો છું અને આધ્યા રમી રહી છે, આરામ કરી રહી છે. આધ્યા, એ
જો કેવું મસ્ત હે.
કઈ કેવી મકાઈ? મકાઈ તો હે જ નહીં. ક્યાં હે બતાવજે. જેનો મકાઈ બતાવજે.
પેલી બેબુ મારે બેબુ ઉપર નહીં બેટા.
દાણા કેટલા હે મકાઈમાં?
એ તારે પપ્પા ખાતા હતા એમાં આવું જ હતું.
તો ચલો, મકાઈ તો કઈ નીકળી જ નહીં અંદરથી, ખાલી ગણીને 4 દાણા છે અંદર. તો બીજી છોલીશું હવે. બહાર નોખતો હોય. દોસ્તો, કાર વોશિંગ માટે લાવી દીધી છે નવી પાઇપ. જો અલગ અલગ અંદર પ્રેશર થશે એટલે. તો ગાઈઝ, એક ગાડી વોશ થઈ ગઈ છે અમારી અને જોઈ લો ભાઈ, ઉમંગની તો હજી ગંદી જ પડી છે, તો ખબર નહીં આવે ને સાફ કરશે. કાલે બહાર જવાનું છે.